નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારા નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે રવિવાર છે એટલે છોકરો ઘરના આગળ બધું ચોમાસાની સારું ગયેલી છે એટલે સાફ સફાઈ કરીશું. તો જુઓ, તમને બતાવી દઉં. તો જુઓ, આ બાજુ મેઘા અને તન્વી બે જણો સાર ગોડી રહ્યો છે. એટલે ચોમાસાનો આળો ઉગી તો આ ઘરના આગળ ઓગળું છે એટલે. શું કરો છો? સાફ કરો છો? તન્વી, તું શું કરે છે? આમ જોજે, આવડે છે? આ બાજુ તન્વી, મેઘી બે જણા વાળે છે ને આ બાજુ નક્ષ શું કર્યું છે લ્યા? ટ્રેક્ટર ચલાવું છે. આ બાજુ નક્ષ ને શ્રદ્ધા બે જણા તો રમકડો રમું છું. હું રમો છો લ્યા? હું રમું નક્ષી? તમે સાર ગોડાવો છો? તમે સાફ કરાવો, કરવા દે છે. મિત્રો, જુઓ, તન્વી આવું ગોડીની ચાર ભેગી કરે છે. પેન નાખ્યા એ આવું જેટલું સાફ કરીશ એટલું લઈને એક બાજુ નાખી દઈશું. આ બાજુ મેઘા ગોડી દઈશ. ગોડો હેડો ફટાફટ. તો જો, આવું તન્વી નાખવા જાય છે બધી ચાર ગોડેલી. આ બાજુ ભેગી કરીશું. રહ્યો જગ્યા ઉપર આવી ગયો છે ગોડવા. તો આ બાજુ ઘરમાં નક્ષ, શ્રદ્ધા બે જણો રમકડો રમી રહ્યો છે. એ શું રમો છો લ્યા? શું રમું છું લી? ગાડી. તો જો, એ બે રમી રહ્યો છે. મિત્રો, આજે રવિવાર છે એટલે છોકરો ઘેર છે. છોકરો બધો કામ કરાવવા આવી ગયો છે. તો શ્રદ્ધા ને નક્ષી બે તો રમું છું અને મેઘા ને તન્વી બે જણો ઓગણામાં બધું ઉગેલી ચાર ગોડી કાઢે છે. એટલે બધું સાફ સફાઈનું કામ કરું છું. તો મિત્રો, મારો વિડીયો અહીં પૂર્ણ કરું છું. તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.